દેશમાં પહેલીવાર ડ્રોનથી લોહીનો જથ્થો મોકલવાની સેવાનો પ્રારંભ. દેશમાં પહેલીવાર ડ્રોનથી લોહીનો જથ્થો મોકલવાની સેવાનો પ્રારંભ થયો છે. હાલોલથી 35 કિલોમીટર સુધીના વિસ્તારમાં પણ ડિલિવરી કરાશે. અંતરિયાળ વિસ્તારોમાં તબીબી સેવા પહોંચાડવા માટે એમ્બ્યુલન્સ સેવા શરૂ થઈ ત્યારે એ ક્રાંતિનું રણશીંગું ફૂંકાયું હોવાનું ગણાતું હતું. જો કે અકસ્માત કે પ્રસૂતિ સમયે જ્યારે લોહી વહી જાય ત્યારે લોહીનો પુરવઠો મંગાવવામાં સમય ઓછો પડે તેવી સ્થિતિને ઉકેલ પણ હવે ડ્રોન ટેકનોલોજીની મદદથી લાવવાનું શરૂ કરી દેવાયું છે. વધુમાં આ રીતે 35 કિલોમીટર એટલે છેક હાલોલથી ધોંધબા અને બોડેલી સુધી લોહી પહોંચાડવાની સેવા દર્દીઓ માટે સાવ મફત હોવાની સોનામાં સુગંધ ભળી છે. છેલ્લા 3 મહિનામાં બે ડ્રોનથી 8 કિસ્સામાં અંતરિયાળ વિસ્તારમાં લોહીની ડિલિવરી સફળતાપૂર્વક કરવામાં આવી છે. આ સેવાઓ શરૂ કરનાર વડોદરાની ઇન્દુ બ્લડ બેંકના ડોક્ટર વિજય શાહ કહે છે કે વડોદરા શહેરની આસપાસ ખાસ કરી અને આદિવાસી વિસ્તાર કે જ્યાં સિકલ સેલ એનિમિયા તેમજ સામાન્ય એનિમિયાનું પ્રમાણ પણ વધારે છે, આવી જગ્યાઓમાં મહિલાની પ્રસૂતિ સમયે બ્લડ લોસને કારણે લોહીની જરૂર પડે ત્યારે સ્થિતિ વિપરીત થતી હોય છે. આ પ્રોજેક્ટ પોલીકેબ ઇન્ડિયાના સહયોગથી શરૂ કરાયો છે. ડ્રોન વડોદરાની બેટલ લેબ ઇન્ડિયા કંપનીને પૂરા પાડ્યા છે. આ ડ્રોન રૂપિયા 32 લાખના છે. આ જ કંપનીએ ડ્રોન પાયલટ પણ આપ્યા છે.